રમેશભાઈ, આજ તો આપણે આ બધા છોકરાને આપણે સારું લઈને આવ્યા.
હા બોલો.
હા, જંગલ બહુ ભયાનક છે.
હા
હું ખબર હે,
હવે બિયાવાનું ના હોય એમાં.
હા
હા હા
હું ભૂપો છું. જુઓ, હું બેઠો હું ને,
ચાલો, આજ છે કાલ ચૌદસ, ચાલો બધા સાતવા જાય.
હા,
હું બેઠો હું ત્યાં સુધી તમને
જઈએ
શું કેવું તમારું?
તમારે જો હું બેઠો હું ને, હું જીવતો હું ને, મારો શ્વાસ ચાલે ને ત્યાં સુધી તમને કઈ થવા નહીં દઉં.
જઈએ જઈએ. પપ્પા શું કે? ના ના, ભોપાજી વાંહે આપણે શું બીક લાગે યાર.
અને જાય ને જંગલ ભયાનક છે,
બોલે બાબા
સાધવાનું જવાનું આપણે.
હશે.
ને બા, હારા હારા ની આમ આમ થાય,
હા, બીવરાણું બહુ હે, બહુ બીવરાણું.
બહુ ખતરનાક છે.
તો આ પોપાજી ક્યારે જવાનું?
શું એટલે જડાવવાના ધંધા કરે છે? સરાવાય
ઈ તો કાંઈ નતો કહેતો.
આ પોપાજી જ પોપા.
બધી યાર, આના સડાવવામાં આવતો નહીં હો.
હા, એ કે બીવરાણું બહુ હે પોપાજી.
આ તો બતદાર એવું કરે જાય જાય.
હવે આ તો બધા આમથા હે, ત્યાં બીવડાનું નહીં.
પણ એ તો પછી મારે તો ફાટે બાપ.
અમે કેટલી રાખે હું આવું હળો.
હું બેઠો છું ભોપો.
હવે પાટલું
એ આપણે માર બાને હે ને આખાર દાવડ્યો.
શું છોકરું વાતું કરે તમે?
એ તો અમારી વાત હતી, તમારે નહીં જવાનું.
દડે રમવા જવાનું કાલ, દડે દડે રમવા જવાનું.
ઓલા વિરાટ કોહલી રોહિત શર્મા બધા આવે ને લડાઈ રમવા.
દડે રમવા જવાનું, પણ અત્યારે પોપાજી ક્યારે છે જવાનું સાધવા.
હેડો હેડો, હવે ટાઈમ બગાડો નહીં.
આપણું સાધન લઈ લો,
હા તો તમે ઘરે પૂછી લો પેલા, ઘરે પૂછી લો.
ઘરે સાધન મંગાય યાર.
હા, સાધન તો મંગાવ, તમે પૂછી તો લો.
સાધના લઈ લો, સાધના આપણે શું કર?
એ બતી, એ ધ્યાન રાખજો ઘરનું. હું જાય રહ્યો હું હો જંગલમાં, છોકરા લેતી જઈને જાય રહ્યો હું, મોડ આવી હો.
કીધું
હા, કઈ દીધું હો.
ઉભા રહો, હું ગાડી વાળાને ફોન કરી દઉં અહીંયા.
બા મારા માથે આટલા શું બિયા હો તમે?
ફોન કરી દઉં,
અલા અરે
ગોતીને બિયા હો, ખબર નહીં પડતી.
ફોન કરી દઉં.
બધી તો લાખું પડી ગયા ડૂસી છે.
હલો,
બંધ હોય ફોન ચાલુ.
હા પપ્પાજી કહે રહે સાધવા જવાનું કહે રહ્યા મહાણિયામાં. હા તો આવો હો તમે ગાડી લઈને. હલો, તો તમે ગાડી હાડી લઈને આવો તો હવે વગર ફોડારો જન ને હન બધું રહે તો કાંક ખોય બોય જેવું લઈને આવો તો પોપાજીને આપણે બીયા તો ચેડે ખુશાડવા કામ આવે.
એ વાત સાચી હો.
હો સારું, પોકવા આવ્યા ને આવો હેડો, અમે તૈયાર જ છો બધે.
હા ભોપાઈ આવડે છે તે ખબર છે ને. તું શું મારા બાની મજાક કરે છે? ઈ તો એવો કાને સાંભળતો નહીં.
હવે તારા બાપ પોપો હે ને એટલે મેં કીધું તો એમને સાંભળશે સુપરે સાનો માનો રે, તું નાનો હે ના સમજે.
અલા શું કહો છો બટુ, મને કાનમાં સંભળાતું નહીં.
હા આવો હેડો, હલો. એ હા, જો તારા પપ્પાને અહીંયા ખબર પડશે.
હું કહો બા, હું કહો રહો?
હે બટા, શું કરો તમે?
હલો,
હા, જવાનું આપણે.
હવે હવે જવાનું
હા આવે લો, સાધન આવે હો.
હે હું શું પેટમાં કીજો હું?
હા ના, એટલે આ તો છોકરા એ વાતો કરતા હતા ને એટલે મેં તમારું નહીં કીધું કે તમારે ના, તમારે તો મેં સારું કીધું.
હા, મારી વાત તો તમે
તમારે તો યાર પપ્પાની વાત થઈ. અને તું શું કહેતો મને?
હમ એ તો કહું હારા હારા ની ફાટે હે.
હા એમ એવું બીવડાવું બહુ મને
હમ ધોતી લેવાની રે, તારે પાટલું લેવાની તો
એ મને તો એમને બીક લાગે.
હું ના બે જતા પૂછે ને પેલો ઘોડા વગર દેખે માર બાપ ભલે બિયા
એ
આ સચ
હેડો બટા હેડો, મારું ના કરો. એ બટા તમે બેહો, મારો મેલી વિદ્યા કરો, મારે ટગારું લેતા હું.
લેતા આવો બા, લેતા આવો.
ધોતીમાં મારે નહીં હો બા.
लेकिन एक सेकंड।
બા.
ઓહો, રાતનું બીવા નહીં લાગે, કદાચ ઝાડા કરાવી દેવાના.
એ રમા બટા જોજી કેટલા વાગ્યા?
ઉભા રહો, જોઈ લો. એટલે આ ડોહો એક વાજો હે ને ચા લઈ જશે.
અલા હેડો હેડો, મોડું થાય રહ્યું હે. તમારા જેવા જવાનીઓ દાડા ના વારે, અમારા જેવા ઘડિયા ગાડા વાળા બધું કરે.
હેડો હેડો હેડો.
એમ
હવે અમે તમારા કરતા તૈયારી વધારે જોઈ, અમે ભૂત વધારે ગાડા તમારા કરતા.
ઉવે બા ઉવે. હવે આ લઈ લો, હવે આ લઈ લો, હેડો લઈ લો હેડો.
પણ એ બા પેટા તો
હા અલા એ મારી કાલી વિદ્યાનો સામાન. અલા એ ડોશી, મારી અલા કાલી વિદ્યાની વસ્તુ તો લાય. અલા બટા જાજી ડોશી બચારી લઈ.
લેતો
જા સચિન લેતા, સચિન બેટા, સચિન બેટા
આમ લઈ લેજો બા બધું.
ઓવે હા બધું લઈ
કાલે વિદ્યા લેતા હો.
ઓવે
લેજી હો.
આ લાયો અંદર મેલ દઉં.
ઓવે ના કે હલવા છે હદ વચ્ચે.
પછી એ જે વિધિ છે ને કરશે પછી
આ શું? આ જો આ જો લેબુ બધું લાયો હું.
એ જોશે. એ લાયા લીંબુ છે અંદર.
હેડો જાઓ હેડો.
હેલો
હવે શું જોઈએ? મરચા બરચા ભૂલી નહીં જાય ને કઈ?
ના હવે મરચા ચા ખવડાવે, બાને ઝાડા થઈ જાય છે, મરચા ખવડાવે.
ના ના, આ તો વળી વિદ્યામાં જોઈતું હશે.
બા તાપ કરવા કઈ જોતું હે?
અલા બા આમ જવાનું ભળાય તો છે ને તમને.
અલા બસ એટલું છેટું જવાનું તમે તો.
ઓલામાં જવાનું આગળ મારી.
એ હારું હારું રૂગન પીધા કેતા ખાઈ દીધું, પણ હા હું એ કુદા ભૂત સાધવા જેલો નહીં.
અમારા નેબા ભાઈ કહે ભાઈ, અમાર કિશનબા ગૌરવતા હોય, મારે ગાવ હોય ત્યારે રાતે જાગવા વાળા બધા આશીક હોતા નથી, અમે ભૂત સાધવા જઈએ, કિશન ધોતિયું બગડી જાશે.
મુઆ આવું શું ગીત ગાયરો છે? હું મરદ છું મરદ.
તો મળદ મારે તો મળદ વાળું ગાવું.
હા ભલ ભલા ભૂત કાઢા.
અમારે કિશનબા આમ ગાવું હોય મળદ વાળું ગીત ગાવાનું. કિશનબા ગાવું.
હા હા
ગા ગા,
કિશનબા ટીકડી ફોડે અરે કિશનબા બાયડી
વાહ વાહ.
એ હારું ગા, હારું હારું બટા.
બોમ્બ ફોડે રે. તે મળે
હવે હવે હે ને કોઈ વધારાની વાતો કરતા નહીં.
હા હા
હવે આપણી હે ને ઓલી જગ્યા પહોંચવા આયા. જો દીવો દેખાયરો, જો મહાણિયું છે.
મહાણિયા હે નહીં.
હા, ચાલતાની દોડી બોડી હો.
હો
હું એના ચાદવાની બધી વસ્તુ રહી ગયા રે, મહેનત માથે પડે. આપણે શેઠ ચાહીને આયા.
મને તો સચિન બીક લાગે રહી હો.
હા ભાઈ તો પોપાજી હે ને.
એ રામ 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 રામ. એ કોણ?
શું થયું શું થયું શું થયું
શું હતું શું હતું? મારું આસુબાનું મારું ધોતી ખેંચ્યું.
કોણે? કોઈ નતું.
લે બેટા મને એક કરવા જાવી.
પકડજે બધા, પકડ પકડ.
એ રામ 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 રામ. એક લાગે મને બાપુ. રામ રામ રામ.
આ ડોહો ઝાડા કરી ગયો લાગે એમ.
એ રામ રામ રામ. હું તો પોપો છું બાપા. એ ભૂત દેવતા મારી રક્ષા કરજો. એ બાપા
શું થયું શું થયું શું થયું શું થયું?
બાપા બાપા, હું એકી કરવા મારું ધોતિયું ખેંચ્યું.
હું નતો કહેતો લે બા, કાકા બહુ બીવડાવવાનું છે.
હા.
અમે બે હું સચિન બે આયા હતા.
અરે તો આપણે પોપાજી હે ને, પોપાજી ના બિયાય.
તારે તો પેન્ટ આખી બગડી ગઈ હતી, તાર મમ્મી હરકે ધોઈ નથી શું
પોપાજી બિયાણા થાય.
પાટલું મેં નહીં બગડી હતી.
અલા મોતરવા જો મને હારો પહાડ ધોતી ખેંચ્યો.
ઓલો વિડીયો જોજો પેલા લાખે તો એનો.
હવે તો કૂતરું કૂતરું હશે લો. પોપાજી વન બીએ.
હું એ પેલા સચિન ને પૂછો.
નથી થતી. હમી નવી પેન્ટ લાવી.
બાપા, હું તો માંડ આવ્યો.
કેટલું શેટુરું હજી?
આ રહ્યું. એ બાપા, શું છે? શું છે?
શું થઈ? એ થઈ ગયું, હાલ તો હતું, થઈ ગયું,
અલા ભૂત હતું,
અલ્યા, કેમ આમ કરો છો તમે?
થઈ ગયું.
ભૂત હતું, ભૂત હતું.
આ લઈને આવતા
ઉતાર ઉતાર ઉતાર.
ભૂત
આ તો
શું હતું? શું હતું કિશન?
આ શું આવ્યું?
એ મને બીક લાગે રે,
અલા પણ હજી પોપાજી વાહે હે, શું બિયાઈ રહો? પોપાજી શું હતું?
જય માતાજી.
હા,
અલ્યા, પોપાજી નો વાસા પોસરા થઈ ગયા. પોપાજી કોને કે હે, મને બીક લાગી રહી.
બીક લાગે રી મને, બીક લાગે.
ઓલા પપ્પાજી તો ને આવ્યો પિક્ચર થઈ ગયો.
અલા એ બટા, તું નીચે ઉતરી જા, હું હજી ઉતરશું.
ગયા પેન્ટમાં હાકી ગયા ભોપાજી.
પોપાજી બિયાર, પોપાજી બિયાર હે ને આપણે લઈને આયા કરતા
અલ્લા,
ઓવે ઓવે
તો.
તાર બાપ બે
તો મને લાગે એ છોકરો, હવે આપણે અહીં સાધવાનું છે.
હા હા,
કોઈ હાલતું બલતું નહીં, કોરાંડામાંથી કોઈને બહાર નીકળવાનું થતું નહીં, ના કે ભૂત ખેંચી લઈ જાય.
બા, મને તો ઊંઘ
ઓએ સાધવાનું હે.
ઊંઘ આવેલી છે.
આ છોકરાને 2:30 વાગ્યા હોક આવેલી રાતની.
આગળ જો,
હેલો,
પણ બા પેલા મને અંદર તો લો ને, બહાર આવી જશે પછી ફાટી જશે.
આવતા રહો, આવતા રહો.
અંદર આવતો રહો.
બા ભાઈ જાય, અમે અવાજ આવે મને. બા અમે ભાઈ જાય હવે કોરંડ વાળી નો.
બેસી ગયો.
બે જાઓ.
બા તાપડું બાપડું કરો આપણે.
આપણું બાપડું કરવું પડશે. બે બે. ભીમ બમ ચાઉંડાય. ઓય ભૂત, હે ભૂત, તને કેટલા વર્ષે અભી ખવડાવવા આયા છે? ક્યાં જો તું, તારી ઈચ્છા પૂરી કરવાની છે.
લા વર્ષે તારું માથું ખાવના શું આય?
એ ઓ કિશન બા, તમે ભૂતની ઈચ્છા પૂરી કરો, અમારી ઈચ્છા ના પૂરી કરી દીધા.
અલ્લાહ અલ્લાહ, પૂજ્યન ભૂપો બેઠો છે.
ઉપર હસા નેચે નહીં ઉપર. અત્યારે બેઠા નેચે જતા રહેશે ઉપર, ખબર.
મારે તારો ભોડું ખાવો છે.
એ તું ખાલી હામો આવ, તને બધું આવે, પણ ભોટું નહીં, અમે ખાવા લાયા તારા માટે.
હા, અભી ખાવા લાયા તારે ઢેકોરા ને ઢેકો.
હા
તારી ચરબી મને બહુ ભાવે છે.
અલ્લાહ, એક તો અમે ભૂસા છીએ, અમારા છોકરા ભૂસા, તને ખવડાવવા આયા અમે. બોલ.
તારા હવે હું એક શરત, મારી ઈચ્છા ના પૂરી કરી તો પણ તને પણ ખાઈ જઈશ.
હા, હા, એ આવ તો કરી બટા.
બાપા.
તન દાળ ભાત પૂરી ને બટાકાનું શાક ખવડાવું ક્યાં?
મો બટા નથી, હું રાક્ષસ છું.
રાક્ષસ હોય ને તો તારા ઘરનો આયો હામી સાથી ખબર પડે તને ચો રાક્ષસ છે. મુએ દેખો, મુએ બીયા તો નહીં કોઈથી.
હા, તો એક મિનિટ રે.
એ તને દાળ ભાત પૂરી બટાકાનું શાક ખવડાવું આમાં.
એ બટા, આ ભૂતને હે ને ચીએ કે કરાબર ફેટ મારી લાગે.
હા હા, બોલો બા. એ હુએ
હારો એટલે આવો ઘોકડો ઘોકડો બોલે હે.
એટલે આ ભૂતને મંચુરિયન ખવડાવી ના બોલાય.
હા, એક તો આપ
હુએ શું થઈ ગયું?
એ આ તો એ નીકળતો નહીં.
ભાઈ પાગલ આલો આવજો બધું
જો ઓલા ભૂતને ઓલે કેડી રસ ધોળ્યો તે.
હું લેતા હોય તો
હે બારે અંદર ના જાય નકર ખાઈ ગયા ભૂત.
અંદર ના બહાર ના નહેર ભૂત લઈ જાય છે, ટાંટિયા પકડીને ઢહેડી જાય છે.
ઓએ વાતો નહીં તો આ હું કાઢી સીધો. આ ગેમ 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 ભૂતાય નમઃ.
હવે ભૂત ભૂત કાંઈ ના હોય.
હુએ
ઓમ હિમ ગેમ ગેમ ભૂતાય નમઃ.
આ પોપાજીને કાંઈ કોણ સમજાવે? ભૂત ભૂત કાંઈ હોય નહીં.
આવ્યું.
ઉતાઈ ઉતાઈ.
આ તો આનાથી જબર ભૂત આવે. તમે જો ને, ટેલર છે, પિક્ચર બાકી છે.
તમારી પેટ તો પેટથી બગડી, તમારા ધોતિયા ને બોતિયા બગડી ગયા. શું શું થઈ થતા
એ તો આ મારું ધોતિયું તો પડી ગયું, પણ આ પર ભર શિયાળે મને આ હાથાણ ગરમી વાઈ ગઈ.
બા? મને બીક લાગે, હું બહાર જઉં. અલા બા, ચમ
એ બહાર નીકળતો નહીં, બધી પાછો પટવા આવી હેરે. ઓવે થઈ ગયા.
મને બીક લાગે.
એ ભૂત સામે આય.
બેહો બેહો બેહો.
હે
હે
એ વાટકી જાય નહીં.
વાટકી કોને પાસ જા?
પણ સામે આવતું કેમ નહીં?
તું મને અમીર બના દે. ચાહે આઈ જા.
અમારી ઈચ્છા પૂરી કરજે. ભૂત સામે આય.
આ આયો. એ ભાઈબંધ, હું તને ઓળખું. હું આપણે બે ભેગા ભણતા હતા, તું કોમ પડીને મરી જતો ને.
અલા તું ઓલા તારસીબાન છોકરો ને?
ના ના,
તું તો વરસંગાનો છોકરો, વરસંગાનો છોકરો છે. હું તને ઓળખું.
હું તમને ખબર નથી.
એ મને બીક લાગે.
હું આઈસાબાન છોડી હું.
હે
તમે મને પાણી પાણીમાં લાગી માર લાગી હતી.
હે, આ મારી બેટી આ તો ઘણા વર્ષે જાજ્યું બા. હે આ ચમચમ છે બટા, હારું હે ને?
છોડી હે આ તો.
સારું નહીં, તારું સત્યાનાશ કરવાનું હે.
આ માની અંદર કેવું રે? તારા ભાઈબંધ બધા હારા હે હો, મજા કરે તારા બપ્પા બધા.
લે આ હાથ તો મિલાય હાથ.
હે તને બહાર કાઢશે.
એ તો હાથ ના મિલા.
હવે થઈ ગયા છે.
એ મને બીક લાગે,
હી હો હો હો.
બીક લાગે.
આ રમા ભાઈ બહુ યાદ કરે તમને.
આ તો મારા બાપ હે, પણ તને નહીં છોડું.
એ
આના બિયાવાનું ના ના હોય.
બાબા, મને તો લાગે બીક. બા, મને તો લાગે બીક. હું તો દોડું. મને તો લાગે.
એ બાપા,
તને તો નહીં મેલું, હું તારા ઉપર ચડી જઈશ.
એ બટા મને માફ કરી દે, મારે ભૂલ થઈ ગઈ. અલે હું તારા કરતા મોટી ઉંમરનો છું.
ના, હા હા,
અલા બટા, બટા મને જવા દે. એ બટી બટા, હું ચડીમાં આગી ગયો છું.
તું ભલે આગી ગયો,
અલા મને રહેવા દે, માફ કર મને, બહુ સારું હું બેઠો છું, ચડીમાં આગળ લાગી.
તે મને મારી લાગી દે, તને નહીં છોડું.
એટલે એ જવા દે. અરે બાપા, એ બાપા.
હા હા હા.